દેવગઢ બારીયા તાલુકાની ખનિજ સંપત્તિને છેલ્લા કેટલાય સમયથી ઉલેચીને સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડનારા ખનન માફિયાઓ સામે કાયદાનો કોરડો ક્યારે વીંઝાશે તેમ અનેક સવાલો. તાલુકાના ગામો જેવા કે ઉચવાણ, બુવાલ અને બડવા ગામે ગોચર જમીનોને મોડી રાત્રે નિશાન બનાવતા રેતી માફિયાઓને કોના આશીર્વાદ? ખાણ ખનીજ વિભાગની ગાડી આવી ફેરો મારી જતી રહે છે અને નગરમાંથી પસાર થતી ઓવરલોડ રેતીની ગાડીઓ સામે પણ આંખ આડાકાન કરતા હોય છે, ત્યારે આવું બધું કોની રહેમ નજર હેઠળ આ કાળો કારોબાર ચાલતો હશે તેવી લોકમુખે ચર્ચા. દિન અને રાત્રિના અંધારામાં સફેદ રેતીનો કરોડોમાં કાળો કારોબાર કરનારા ખનન માફિયાઓને પેટભર પૂરું પાડનારા મોટા ગજાના માથાઓને ખુલ્લા પાડવાની તાતી જરૂર છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાની નદીઓના પટમાં ગરબાયેલા ખનિજ સંપત્તિને પોતાની બાપોતી મિલકત સમજીને કેટલાક ખનન માફિયાઓ જિલ્લાના કેટલાક મોટા માથા સાથેની મિલીભગત તેમજ ભાગીદારીમાં નષ્ટ કરી સરકારી તિજોરીને મહિને દહાડે કરોડોનું નુકસાન પહોંચાડીને પોતાની તિજોરીઓ ભરી રહ્યા છે. ત્યારે દેવગઢ બારીયા તાલુકાની ખનિજ સંપત્તિને બચાવવા માટે મોટા માથાઓની મિલીભગતથી ગેરકાયદેસર રેતી ખનન કરનારા ખનન માફિયાઓ સામે કાયદાનો કોરડો વીંઝવો જરૂરી થઈ પડ્યો છે. ત્યારે રાજ્યના ઉચ્ચ સ્તરેથી કાયદાનો કોરડો ક્યારે વીંઝવામાં આવશે તે હવે જોવું રહ્યું. દેવગઢ બારીયા તાલુકામાં આવેલ પાનમ નદીમાંથી પણ કેટલાક ખનન માફિયાઓએ નિયમિત રીતે ગેરકાયદેસર રેતી ખનન કરી નદીના પેટાળ સુધી પહોંચી આસપાસની જમીનને પણ ખોખલી કરી નાખી છે.